બજરંગદાસ બાપુએ કીર્તિ પટેલ સામે નોંધાવી છે ફરિયાદ. ગીર સોમનાથના બજરંગદાસ બાપુએ ઉઠાવ્યા અનેક સવાલ. કીર્તિ પટેલને કોણે બોલાવી, તેને ભગવા કપડાં કોને આપ્યા? સાધુ સંતોને જવા વીઆઈપી પાસ નહોતા મળતા તો કીર્તિ પટેલ કેવી રીતે પહોંચી ગઈ?
હવે આ કીર્તિ પટેલને ઉતારો કોની આપ્યો, પણ રોકી કોની? આ મારો પ્રશ્ન છે સરકારશ્રીને. અને junagad જિલ્લા કલેક્ટર એસપીને મેં રજૂઆત કરેલી છે આ બાબતમાં કે હું ફરિયાદી બનું છું, જુનાગઢના સાધુ આગળ ન આવે તો કંઈ નહીં, ક્યાંય પણ ગુજરાત પણ હું આગળ આવીશ તો પછી મહાત્મા હું કીર્તિને છોડીશ નહીં. એટલે કીર્તિના નામનો મેં ગુનો લખાવ્યો છે અને એ મારે એસપી અને કલેક્ટર અને બધે વાત થઈ ગઈ છે, એની તપાસ ચાલુ છે. હવે આજકાલ ગાડી પકડવા જાય જ્યાં અહીં છે ત્યાં, અત્યારે એ હજી ભવનાથમાં મળી નથી.
મહંત બજરંગદાસ બાપુએ કેટલાક સાધુ સંતો પર આક્ષેપ કર્યા. કીર્તિ પટેલ ભવનાથમાં ભારતીય આશ્રમ ખાતે રોકાઈ હોવાનું અનુમાન. હાલી નીકળેલા સાધુઓ બે નંબરના ધંધા કરે છે, કોઈ છોકરીઓને છોડતા ન હોવાનો આરોપ. 70-70 કરોડના બંગલા બનાવ્યા છે તેવું પણ બજરંગદાસ બાપુએ કહ્યું. કીર્તિ પટેલને પોલીસ ગમે ત્યાંથી શોધી લાવે અને તેને કોણે ભગવા કપડાં પહેરાવ્યા અને ક્યાં રોકાય તે સામે આવશે. જો ગુજરાત સરકાર આમાં કંઈ કાર્યવાહી નહીં કરે તો હું દિલ્હી ફોન કરીશ.
કીર્તિ પટેલનું મારું માનવું એ છે કે હરિહર ભારતી આશ્રમ, હરિહર ભારતી છે ત્યાં આશ્રમમાં રોકાણી, મારું માનવું એમ છે. હું એમ કહેતો રોકાણી કેમ, પણ મારું માનવું એમ છે કે હરિયાણની એ એમ કહેતી કે હરિયાણ ભારતી મારા ગુરુ મહારાજ છે. તો મારું માનવું છે કીર્તિ ભારતી એટલે કીર્તિ પટેલ ત્યાં રોકાણી હોય તો મને શંકા છે કે એ મહાત્માઓ ઇન્દ્ર ભારતી અને હરિયાણ ભારતી બે મળીને ભગવા કપડાં આપ્યા હોય અને શાહી સ્નાનમાં ભેગી લીધી હોય.
તો junagad મૃગીકુંડમાં સ્નાન કરવાનો મામલો, કીર્તિ પટેલ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. સાધુ સંતોની આસ્થાને ઠેસ પહોંચાડવાની ફરિયાદ. મૃગીકુંડમાં ફક્ત સાધુ સંતો જ કરી શકે છે સ્નાન. સાધુના વેશમાં કીર્તિએ સ્નાન કરતા નોંધાઈ ફરિયાદ. પ્રભાસ પાટણના ખોડિયાર નિરાલી આશ્રમના બજરંગદાસ બાપુએ નોંધાવી છે ફરિયાદ. junagad ભવનાથ પોલીસે નોંધી છે ફરિયાદ. પોલીસ સત્તાવાર સાંજ સુધીમાં કરી શકે છે જાહેરાત. કીર્તિ પટેલને પકડવા પોલીસની જુદી જુદી ટીમો રવાના થઈ. કીર્તિ વિરુદ્ધ 2 દિવસમાં આ બીજી ફરિયાદ છે. અગાઉ પોલીસની કામગીરીમાં અવરોધ ઊભા કરવા, મારી નાખવાની ધમકી આપવા અને શાંતિ ડહોળવાને લઈને પણ ભવનાથ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. તો કીર્તિ સામે ફરિયાદ નોંધાવનાર સંતના ગંભીર આરોપ. બજરંગદાસ બાપુના આરોપથી ખળભળાટ. 4-5 સંતો કીર્તિ પટેલથી ડરે છે. સાધુના ભગવામાં કલંક લાગે એટલે સાધુ દબાય છે. બહેન દીકરીનું કલંક લાગે એટલે સાધુ કંઈ ના બોલે. જૂના અખાડામાં મહિલાઓને દીક્ષા આપે છે. કીર્તિને દીક્ષા આપી હોય તો સંતો સાબિત કરે. ઇન્દ્ર ભારતી, હરિહરન ભારતી કીર્તિને સલામી કેમ ભરે છે? પ્રભાસ પાટણના ખોડિયાર નિરાલી આશ્રમના સંત છે.
આ 4-5 સાધુ કીર્તિ પટેલથી દબાઈને બેહી ગયા છે. કલંક હોય સાધુમાં ભગવામાં એટલે સાધુ દબાઈ જવાનું છે. બેન દીકરીનું કલંક આવ્યું છેલકીનું એટલે સાધુ દબાઈ જવાનું, એટલે સામે કઈ બોલવાનો પ્રશ્ન રહેતો નથી. જૂના અખેડામાં બૈરાઓને દીક્ષા આપે છે 100% દીક્ષા આપ્યા પછી એને પિંડદાન કરાવે, પદ અધિકારીઓને બોલાવે, એને દીક્ષા આપે એટલે એને રુદ્રાક્ષ, ભગવું, લંગોટ, ભસ્મ આવા 5 ગુરુ એને બનાવવામાં આવે છે અને પિંડદાન કરાવવામાં આવે છે. જો કીર્તિગીરીને હરિહર ભારતી કે ઇન્દ્ર ભારતી કોઈ શિષ્ય બનાવી હોય તો મને એ સબૂતી આપે.
ગુજરાતમાં સરકારી આવાસ યોજનાના દુરુપયોગનો મોટો કિસ્સો સામે આવ્યો છે. ahmedabad ના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલી LIG 19 આવાસ યોજનામાં છેલ્લા કેટલાક સમયથી ધમધોકાર પીજી ચાલતું હોવાની હકીકત બહાર આવી. ahmedabad મહાનગરપાલિકાની વિજિલન્સ ટીમે તપાસ કરતા ખુલ્યું કે માત્ર પીજી જ નહીં, પરંતુ કેટલાક મકાનોમાં માલિકોની જગ્યાએ ભાડુઆતોનો કબજો છે. સોસાયટીના રહીશો દ્વારા પીજીના ન્યુસન્સ અને અસુરક્ષાની લાગણી અંગે ફરિયાદો કરવામાં આવી હતી. આવાસ યોજનામાં કુલ 336 મકાનમાંથી 43 મકાનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં 7 મકાનોનો વપરાશ સગા સંબંધી અને એક મકાન ભાડે આપ્યું હોવાનું સામે આવ્યું. શંકાસ્પદ મકાનને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી. હવે પ્રશ્ન એ છે કે મકાન માલિકો સામે શું કડક કાર્યવાહી થશે અને સાચા લાભાર્થીઓ સુધી આવાસ પહોંચશે કે નહીં?
આજરોજ માહિતી મળતા LIG 19માં પીજી ચાલતા હોય એવી માહિતી મળી હતી અને એ માહિતીમાં એરબીએનબી સાઇટ ઉપરથી ઓનલાઈન બુકિંગ થતું હતું અને ત્યાં આગળ કોર્પોરેશનના અધિકારી વિજિલન્સ દ્વારા રેડ પાડવામાં આવી અને આ પ્રૂફ થયેલું છે કે આ સાઇટ ઉપરથી આ લોકો બુક કરતા હતા અને બે ફ્લેટ જે 305માં પીજી હતું અને 105માં પીજી હતું, આ બંને ફ્લેટ અત્યારે સીલ કરવાની કાર્યવાહી ચાલી.
અહીંયા બ્લોક 2માં 305 નંબર અને બ્લોક 5માં 105 નંબર બંને મકાન ઉપર એરબીએનબી સાઇટ ઉપર રોજના 5400થી લઈને 6200 રૂપિયા રેન્ટ પીજીનું વસૂલ કરવામાં આવતું હતું અને એમાં ટોટલ ફેસિલિટી આપતી હતા અને એના કારણે સોસાયટીમાં અનેકવાર લેખિત રજૂઆત આવેલી હતી અમારા ત્યાં ધ્યાન દોરા અને એના હિસાબે કોર્પોરેશને આ સરાહનીય કામ કરેલું છે.
રોજ આવી રીતે પબ્લિકો આવે તો અમારા નાના છોકરાઓ છે ને આવી રીતે રોજ ચાલતું હોય તો અમારા છોકરાઓ પર શું સંસ્કાર પડશે? એટલે આવી રીતે હવે અમે ભાડેથી રહેતા હતા તો અમે અહીં આયા, મકાન મળ્યું એટલે હવે અહીં મકાન મળ્યું ને આવામાં રહીએ તો પછી અમારા છોકરાનું ભવિષ્ય તો ખતરામાં જ થઈ ગયું ને, કેવી રીતે રહેવાનું અહીંયા?
ન્યૂઝ અહીં થોડાક ભાડવા જ છે, એ એવી રીતે છે, એ લોકો બબાલવાળા જ છે. આપણે કંઈ કહેવાય છે એટલે ચોંટવા આવે છે.
સરકારી આવાસ યોજનાનો દુરુપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. ahmedabadમાં સરકારી આવાસ યોજના જે સાયન્સ સિટી વિસ્તારમાં આવેલી છે, સરકારી આવાસમાં પીજી ચલાવવાનો આ જ વિસ્તારની અંદર પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. સાયન્સ સિટીમાં આવેલી આવાસ યોજનાની આ ઘટના છે, જ્યાં LIG 19 નામની સ્કીમમાં કોર્પોરેશનની ટીમે દરોડા પાડતા સમગ્ર ખેલ ઉજાગર થયો છે. દરોડા દરમિયાન આવાસ યોજનામાં પીજી ચાલતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ચોંકાવનારી બાબત એ છે કે આવાસ યોજનાના ઘરમાં પીજી માટે સોશિયલ મીડિયામાં જાહેરાત પણ અપાઈ હતી. કોર્પોરેશનની હાઉસિંગની ટીમને ખાસ કરીને મહત્વપૂર્ણ કામગીરી કરી છે. સમગ્ર ઘટના આખી ઉજાગર થઈ ગઈ છે. હાઉસિંગ કમિટીના ચેરમેને આ પ્રમાણે જે બાતમી મળી હતી તે દરમિયાન કામગીરી કરતા આવાસો ભાડે આપવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. મકાન માલિકે આવાસ પીજી માટે પણ આપી દીધું હોવાનું સામે આવ્યું છે. કોર્પોરેશન દરમિયાન કામગીરી કરી રહી છે, પરંતુ જે પ્રકારે ઓનલાઈન એક ખાનગી વેબસાઇટ ઉપર પીજી તરીકે ઘરના ફોટા અને ભાવ બતાવ્યા હતા તે પ્રમાણે ખાસ કરીને આખો ખેલનો ઉજાગર થઈ ગયો, આખો ખેલ ઉજાગર થઈ ગયો અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું. જે પ્રકારે સરકારી આવાસ યોજના છે તેનું સૌથી મોટું કૌભાંડ છે તે સામે આવ્યું છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
rajkotમાં News18 Gujarati પર પ્રસારિત કરાયેલા અહેવાલની અસર જોવા મળી છે. rajkot મહાનગરપાલિકાની અલગ અલગ 8 ટીમના કુલ 32 સભ્યો પહોંચ્યા. શહીદ સુખદેવ ટાઉનશીપ નબળા બાંધકામને લઈને અલગ અલગ જગ્યાએ તપાસ કરવામાં આવી. તપાસ પૂર્ણ થઈ ગયા બાદ rajkot મહાનગરપાલિકાના કમિશનરને report સોંપવામાં આવશે. report આવ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર પગલાં લેશે. 3 ફેબ્રુઆરીએ શહીદ સુખદેવસિંહ ટાઉનશીપમાં નબળા બાંધકામને લઈને અહેવાલ પ્રસારિત કરાયો હતો.
અમને એવો વિશ્વાસ છે કે એનો ચોક્કસપણે સત્યને આધારે અમે એમને કીધું છે કે બધાના report કરાવો. report કરાવીને એમના જે report આવે એની એક એક નકલ અમને પણ આપો અને એના ઉપર તાત્કાલિક કડકમાં કડક એક્શન લેવાય અને અમને જે મળવાપાત્ર છે, જેમ કે રેરામાં મળેલું છે, કોમ્યુનિટી હોલ છે, સ્વિમિંગ પુલ છે, અમને કેમેરા નાખી દેવાના, તેની કોઈ વ્યવસ્થા નથી.
News18 Gujarati દ્વારા પ્રસારિત કરાયેલા અહેવાલની અસર અત્યારે જોવા મળી રહી છે. rajkot શહેરના જે સુખદેવસિંહ ટાઉનશીપ છે ત્યાં અત્યારે અલગ અલગ આરએમસીની 8 ટીમો પહોંચી છે. 32 લોકોની જે ટીમ છે તેમના દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આ જે વિસ્તાર છે અહીંયા જે છે લાદી સહિતના અલગ અલગ જગ્યાએ નબળું બાંધકામ થયો હોવાનો અહેવાલ પ્રસારિત કરાયો હતો. અત્યારે અહીંયા ટીમ છે તે પહોંચી છે. આપને અત્યારે અહીંયા દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે રીતના અત્યારે અધિકારીઓ છે તેમના દ્વારા અલગ અલગ આવાસમાં જઈ અને જે છે અહીંયા નબળા બાંધકામને લઈને અહેવાલ પ્રસારિત કરાયો હતો. અત્યારે ટીમો પણ દોડતી થઈ છે અને તમામ વિંગમાં જે છે એ સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1માં પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોનો હલ્લાબોલ. સ્થાનિકોએ મનપા કચેરીમાંથી થાળી વેલણ વગાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. પીવાનું પાણી અનિયમિત અને અપૂરતું આવતું હોવાથી લોકો પાણીના ટેન્કર મંગાવવા મજબૂર બન્યા. ફિરદોશ સોસાયટી, મફતિયાપરા અને ભીમરાવનગર સહિતના વિસ્તારોમાં ઉનાળાના પ્રારંભે જ પાણીની પાલાયન. શહેરને પાણી પૂરું પાડતા ધોળીધજા ડેમ સંપૂર્ણ ભરેલો હોવા છતાં મનપાના અણધડ વહીવટને કારણે પ્રજા પાણી માટે પરેશાન. પૂરતું, નિયમિત અને ચોખ્ખું પીવાનું પાણી પૂરું પાડવા સ્થાનિકોએ મનપા કચેરીમાં ઉગ્ર રજૂઆત કરી છે. Bhavnagar મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. શહેરમાં ભરતનગર ગાર્ડન માટે વાસ્તવમાં ફાળવવામાં ન આવેલી જમીન પર ડિઝાઇન બનાવી કામ શરૂ કરાતા 60 લાખ રૂપિયા પાણીમાં ગયા છે. હાઉસિંગ બોર્ડે જે જમીન આપી તેવી 9000 ચોરસ મીટર લગતી જમીનમાં પ્લાન બનાવવાની પ્રોજેક્ટ શરૂ કરાયો છે. હાઉસિંગ બોર્ડે બગીચા માટે જમીન ફાળવણી જ ન કરતા હવે એજન્સીને ચૂકવણી કરી રીડિઝાઇન સાથે નવો ટેન્ડર બહાર પાડવાનો નિર્ણય લેવાયો છે, જેને લઈને તંત્રની કાર્યપદ્ધતિ સામે સવાલો ઊભા થયા છે.
ત્યાં થોડી એવી જગ્યા પણ હતી જે હાઉસિંગ બોર્ડની હતી અને મંજૂરીની અપેક્ષાએ બનાવવાની શરૂઆત થઈ હતી. ત્યારના સત્તા સંભાળી રહેલા લોકો દ્વારા પણ કંઈક અસમંજસ થતા અથવા તો કંઈ ટેકનિકલ ફોલ્ટ આવતા એ હજી કાર્ય વિલંબમાં પડ્યું છે. ત્યારે અમે જતાં જતાં પૂરી કોશિશ કરી કે આપણે એ જગ્યાને છોડીને આપણે નાનો ગાર્ડન બનાવીએ થોડો, તો એવી પણ અમારી તૈયારી છે. બહુ મોટો ખર્ચો થયો હતો અને એટલે જ એ ખર્ચો નિષ્ફળ ન જાય માટે આ બધું આયોજન અમે બધાએ સંકલનમાં રહીને કરી રહ્યા.
એ હંમેશા બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય ને એવું સાબિત થાય છે અને એવું કરે છે. હજી એક સરકારી ગુજરાત રાજ્યના એક સરકારી વિભાગે હજી જગ્યા ફાળવી નથી, હજી કોઈ એની જગ્યા ફાળવવાની પ્રોસેસ નથી કરી, ત્યાં તો ત્યાં બગીચાનું કામ ઊભું કરી દીધું. જ્યારે બીજા સરકારી ડિપાર્ટમેન્ટને ખ્યાલ આવ્યો ત્યારે કામ ઊભું રાખવામાં આવ્યું. હવે લાખો રૂપિયાનો ખર્ચો કરી દેવામાં આવ્યો, તો લાખો રૂપિયાનો ખર્ચો છે એ જે શાસકોએ ખર્ચો કર્યો એના પોતાના ખીચાના પૈસા ગયા છે, એ ભાવનગરની જનતાના ટેક્સના પૈસાથી કામ થયું છે.
55 લાખ રૂપિયા જેવી રકમનો ખર્ચ કર્યા પછી ના પાડી દીધી કે ભાઈ જગ્યા અમે નહીં આપીએ, બગીચો તમારી જગ્યામાં બનાવો. આજની તારીખે ત્યાં બગીચા વગરનું ભરતનગર છે. આવી રીતે અનેક જગ્યાએ જગ્યા આપણી પાસે ઉપલબ્ધ ન હોય અને ડીપીઆર તૈયાર કરાવે એટલે ડીપીઆર વાળા પૈસા લઈને વ્યા જાય, કન્સલ્ટન્ટના પૈસા વ્યા જાય અને આવા પ્રજાના પૈસા ટેક્સના વેડફાઈ જાય. ખરેખર અમે પણ કહેલું કે આ પૈસો જેણે ભૂલ કરી એની પાસેથી વસૂલ કરો.
અને ભાવનગરના શહેરીજનોને સારા બગીચા આપો. બગીચા એક પણ નવા કર્યા હોય ને તમારી સામે દાખલો બેહાડે.
કે પેલા બગીચો બનાવવાનું કામ ચાલુ કર્યું, પછી ખબર પડી હાઉસિંગ બોર્ડની જગ્યા છે, એની મંજૂરી પણ નહોતી લીધી આ લોકોએ અને બનાવી નાખ્યા. અને પછી પાછી ડિઝાઇનમાં ફેરફાર થયો, થોડીક જગ્યા વધારે કરવી પડે એમ હતી એટલે માગણી કરી. આ બધાની વચ્ચે હું એવું માનું લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, છતાં પણ આજે પરિસ્થિતિ હું એવું માનું છું કંડમ હાલતમાં એમને એમ પડ્યું છે. નથી શાસકો, નથી અધિકારીનું કોઈ એ તરફ ધ્યાન જતું અને ભાવનગરના પ્રજાજનોના પૈસા બગાડવા સિવાય કંઈ કશું કરતા નથી.
સદરુ જગ્યા જે છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડ પૈકીની હતી, જેમાં 11,000નું પોઝેશન મળેલું હતું અને જે તે વખતે 9,000નું મળશે એ દ્રષ્ટિએ આખા એરિયાનું પ્લાનિંગ કરેલું હતું, પણ હાલમાં અમારી પાસે 11,000નો જ કબજો છે. જે તે વખતે કામગીરી સ્થગિત કરવામાં આવેલી હતી, એને લીધે કામ બંધ છે. હાલમાં અત્યારે એજન્સી સાથે ચર્ચા શરૂ છે અને ટૂંક સમયમાં જે 11,000 સ્ક્વેર ચોરસ મીટરમાં પોઝેશન છે એ એરિયામાં કામગીરી કરીને પૂર્ણ કરવામાં આવશે. અંદાજિત અત્યાર સુધીમાં 80 લાખ જેવો ખર્ચ થયેલો છે.
વડોદરામાં પાલિકાની બજેટ સભામાં બવાલ થઈ. કોંગ્રેસના કોર્પોરેટર બોલવા ઊભા થતા શાસક પક્ષના કોર્પોરેટરે વિરોધ કર્યો અને બોલવા માટે સમય નક્કી કરવાનું કહેતા મામલો ગરમાયો. કોંગ્રેસના સાતે કોર્પોરેટરો દ્વારા એકજૂટ થઈ સભામાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. મેયરે બેસી જવાનું કહેતા મામલો બીચક્યો. ત્યારબાદ કોંગ્રેસના સાતે કોર્પોરેટરને સભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને બહુમતીના જોરે બજેટ મંજૂર કરી દેવામાં આવ્યું. તેમજ વિપક્ષ દ્વારા રજૂ કરાયેલી તમામ 442 સુધારા દરખાસ્તને પણ ફગાવી દેવામાં આવી છે.
લગભગ 3 દિવસમાં બજેટ પતાવવાનો અમારો લક્ષ્યાંક હોય તો રોજની 8 કલાક સભા ચાલે, 8 તરી 24 કલાક ચાલે, તો દરેક કાઉન્સિલર 30 મિનિટથી વધારે બોલી ના શકે. એવી congress પાર્ટી ફક્ત લોકોનું ધ્યાન આકર્ષવા માટે કે મીડિયાનું ધ્યાન આકર્ષવા માટે લાંબુ લાંબુ ખેંચ્યા કરે, આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા કરે કે જેમાં પ્રજાલક્ષી કામની કોઈ વાત ન હોય. મને એવું લાગ્યું કે આ લોકો સામાન્ય સભાનો પ્રજાનો સમય વ્યય કરી રહ્યા છે. જ્યારે પ્રજા જાકારો આપ્યો છે ત્યારે પોતાનું ધ્યાન આકર્ષવા માટે સામાન્ય સભાનો દુરુપયોગ કરવો એ કોઈ વ્યાજબી હતું નહીં. ત્યારે માન્ય મેયરશ્રી આ કાઉન્સિલરોને એક દિવસના કામમાંથી સસ્પેન્ડ કર્યા છે અને બજેટ સર્વાનુમતે મંજૂર કર્યું છે. એમને ચડાવેલી દરખાસ્તો વોટિંગના માધ્યમથી અથવા સર્વાનુમતિથી એને ના મંજૂર કરી છે.
પ્લોટો આપ્યા જેની અંદર 0% કાપ્યા છે. એની પાસેથી જ પૈસા આપણે લઈએ તો 10,000 કરોડ ઉપર પૈસા આવે આપણી પાસે. તો શેર કાઢવાની જરૂર નથી, બોન્ડ કાઢવાની જરૂર નથી, લોન લેવાની જરૂર નથી. એક એક વાતને અમે ઉજાગર કરવાના હતા. સવાલ એ છે કે 2 વર્ષમાં તમે એને ફાયદો કરેલો કે ગરીબ માણસને ઘર મળી જશે. 2500 ઘર તોડ્યા, એમાંથી 1841 ઘર તમે બતાડ્યા. 2 વર્ષમાં પૂરું કરવાનું હતું, એ પૂરું નથી થયું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના બજેટને પ્રધાનમંત્રીના સંકલ્પોને સાકાર કરતું બજેટ ગણાવ્યું. કહ્યું, આ બજેટ રાજ્યની અવિરત વિકાસ યાત્રાને જનકલ્યાણના અડગ વિશ્વાસથી આગળ ધપાવનારું છે. સમાજના દરેક વર્ગો પર આ બજેટમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રિફોર્મ એક્સપ્રેસ પર સવાર ત્રણ કર્તવ્ય આધારિત બજેટ તાજેતરમાં કેન્દ્ર સરકારે રજૂ કર્યું છે. ગુજરાત વડાપ્રધાનશ્રીના દરેક સંકલ્પોને સાકાર કરવામાં તેમના જ દિશાદર્શનમાં અવિરત વિકાસથી અગ્રેસર રહેતું રાજ્ય છે. અડગ વિશ્વાસ, અવિરત વિકાસની પ્રતિબદ્ધતા સાથેનું ગુજરાતનું બજેટ આજે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું છે. આ બજેટ કોઈ પણ નવા કરવેરાનું ભારણ નાખ્યા વગર રાજ્યની અવિરત વિકાસ યાત્રાને જનકલ્યાણના અડગ વિશ્વાસથી આગળ ધપાવનારું છે. આજે રજૂ થયેલું બજેટ વિશ્વાસ આધારિત શાસન અને માનવ કેન્દ્રિત આર્થિક માળખાનું વિઝન પાર પાડનારું છે એમ હું સ્પષ્ટ માનું છું. સમાજના દરેક વર્ગો, ખાસ કરીને જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના એમ્પાવરમેન્ટ પર આ બજેટમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. 2026-27ના બજેટનું કદ 4,08,000 કરોડનું છે, એટલે કે ગયા વર્ષ કરતાં 10.2%ના વધારાનું આ બજેટ સાઇઝ થઈ છે. બજેટના કુલ ખર્ચના 65% વિકાસલક્ષી ખર્ચ માટે ફાળવ્યા છે. એટલું જ નહીં, સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, માળખાકીય સુવિધાઓ તથા આર્થિક વિકાસ અને ગ્રીન ગ્રોથ એમ પાંચ સ્તંભ પર આધારિત આ બજેટ છે. Education, sports, art and culture માટે 20% એટલે કે 64,000 કરોડથી વધુ રૂપિયા ફાળવ્યા છે. શિક્ષિત, સજ્જ, ઉત્કૃષ્ટ અને ભવિષ્ય માટે તૈયાર યુવા શક્તિના નિર્માણ માટે બજેટમાં નમો ગુજરાત કૌશલ્ય અને રોજગાર મિશન માટે 226 કરોડ રૂપિયાનું પ્રાવધાન કર્યું છે. આરોગ્ય, સુખાકારી, સામાજિક સેવાઓ માટે 19% તેમજ કૃષિ, સિંચાઈ, પાણી માટે, શહેરી વિકાસ માટે 11%ની ફાળવણી થઈ છે. તે સૌના સાથ સૌના વિકાસની વડાપ્રધાનશ્રીની નેમ સાકાર કરશે. આ વર્ષે કેપિટલ એક્સપેન્ડિચર માટે 39% રકમ ફાળવવામાં આવી છે. તેનાથી સતત, અવિરત અને ગતિશીલ વિકાસની ગતિ પ્રુડન્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટને કારણે વધુ તીવ્ર બનશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ગ્રીન ગ્રોથ માટે કરેલા આહવાનને ઝીલી લઈને આ વર્ષના બજેટમાં 15,000 કરોડથી વધુની રકમ ગ્રીન બજેટના ભાગરૂપે ફાળવી છે. શ્રી મોદી સાહેબના આગવા વિઝનના કારણે આજે ગુજરાત ગ્લોબલ ટુરિઝમ મેપ પર ચમક્યું છે. પ્રવાસન ક્ષેત્રને વધુ નવી ઊંચાઈ મળે તે માટે વર્ષ 2026ને ગુજરાત પ્રવાસન વર્ષ તરીકે જાહેર કરીને 6500 કરોડ રૂપિયાની બજેટ જોગવાઈ કરી છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીના વર્ષમાં આદિવાસી વિસ્તારોને વિકાસની મુખ્ય ધારામાં લાવવા 35,000 કરોડથી વધુ રૂપિયા ફાળવ્યા છે.
4 આદિવાસી જિલ્લાઓના 18 તાલુકાના 51,480 હેક્ટર વિસ્તારમાં ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આદિવાસી યુવાનોને ઘર આંગણે રોજગાર અવસર માટે આદિવાસી વિસ્તારોમાં 5 નવી જીઆઈડીસી સ્થાપના કરવામાં આવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહ તથા પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના પ્રયાસોના પરિણામે ahmedabadને કોમનવેલ્થ ગેમની યજમાનીનો અવસર મળ્યો છે. આ માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિક પરિવહન સેવાઓ સાથે ઓલિમ્પિક રેડી ahmedabad માટે 1200 કરોડથી વધુ રૂપિયાની ફાળવણી આ બજેટમાં કરી છે. રાજ્યમાં ફ્યુચર રેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે ગુજરાત હાઈસ્પીડ કોરિડોરમાં રૂપિયા 800 કરોડના રોકાણ દ્વારા નેક્સ્ટ જનરેશન કનેક્ટિવિટીનું નિર્માણ થશે. ક્લાઇમેટ રેઝિલન્ટ અને ન્યૂ ટેકનોલોજીનો માર્ગ માટે 600 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. હવેનો સમય એઆઈ અને ડીપ ટેકનો યુગ છે. ગુજરાતને એઆઈ અને ડિજિટલ ગવર્નન્સના ઇનિશિયેટિવના અગ્રેસર રાખવા 850 કરોડથી વધુની રકમ ફાળવી છે અને ડેટા ફ્યુઝન સેન્ટર તથા સેન્ટર ઓફ એક્સલન્સની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે 6 રિજિયનલ ઇકોનોમી માસ્ટર પ્લાનથી સંતુલિત આર્થિક વિકાસની નેમ રાખી છે. તે માટે લગભગ 7,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે અને વિકસિત ગુજરાત 2047નો માર્ગ વધુ ઉજ્જવળ બનાવ્યો છે. આપણે વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સોમનાથ સ્વાભિમાન પર્વની ગૌરવમય ઉજવણી કરી રહ્યા છે. આ સ્વાભિમાન પર્વ સાથે પ્રત્યેક ગુજરાતી ગુજરાતના ગતિમાન વિકાસનું ગર્વ લઈ શકે તેવું સર્વસમાવેશી બજેટ આપવા માટે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને તેમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું.
રિલાયન્સના અનંત અંબાણીએ યાત્રાધામ અંબાજીમાં મોટું દાન કર્યું છે. અનંત અંબાણીએ યાત્રાધામ અંબાજીને 27 કરોડ રૂપિયાની રકમ અર્પણ કરી છે. અંબાજી મંદિરે દર્શને આવતા લાખો શ્રદ્ધાળુઓને બંને ટાઈમ ભરપેટ ભોજન નિઃશુલ્ક મળી રહે તેના માટે આજથી તિથિ ભોજન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના માટે અનંત અંબાણી દ્વારા 27 કરોડ રૂપિયા અર્પણ કરાયા છે. આ યોજનાના પ્રારંભે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. યોજનાના પ્રથમ દિવસે જ 30 કરોડ ઉપરાંતની રકમ એકત્રિત થઈ હતી.
ફાઉન્ડેશન વતી શ્રી અનંતભાઈ અંબાણીનો અંબાજી ટ્રસ્ટ વતી હું વિશેષ આભાર માનું છું કે જેમણે 5 વર્ષની સેવા પેટે 27 કરોડ 50 લાખ રૂપિયા જેટલા ભેટની રકમ આ યોજના અંતર્ગત અંબાજી ટ્રસ્ટને આપેલી છે.
રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત પાંચમી વખત ગુજરાતનું બજેટ રજૂ કર્યું. બજેટમાં ખાસ કરીને લઘુ અને મધ્યમ ઉદ્યોગો માટે 1700 કરોડથી વધુની ફાળવણી કરવામાં આવી.
એમએસએમઈના ડેવલપમેન્ટ માટે 1750 કરોડની આસપાસની એમણે રાશિ સેન્કશન કરી છે, એ બહુ મોટી વસ્તુ છે. બીજી ઘણી જીઆઈડીસીને અપગ્રેડેશન માટે પણ એમણે મોટી રકમ ફાળવી છે અને 5 નવી મિની જીઆઈડીસી સ્થાપના કરવાની એમણે ઘોષણા કરી છે. ઇન્ડસ્ટ્રીના પ્રશ્નો જો ગુજરાતને ગુજરાતમાં સોલ્વ થશે તો આપણું એક્સપોર્ટનું પર્સન્ટેજ ઇન્ડિયાના ખાતે ઘણા વધવાના ઘણા ઘણા ચાન્સ છે.
ઉદ્યોગમાં જગતના 1750 એમએસએમઈ કરોડ રૂપિયા ફાળવ્યા છે તે અને એ સિવાય શિક્ષણ જગતમાં બી એમને ફંડ ફાળવ્યું છે અને નાના ઉદ્યોગોનો ઘણો અહીંયા નું ધ્યાન રાખીને એમને આ બજેટનો જોગવાઈ કરી છે. ઉદ્યોગો.